નમસ્કાર ચક્રવાત સાથે હું આવેલા મહેમાનોનું શાળાની નાની નાની બાળાઓ દ્વારા સામયુક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું તો મુખ્ય મહેમાન તરીકે રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાબાઈ સોલંકી તથા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન કેપી બી

વઢેરા રોઈસા ટિંબી અને લોર મુકામે આજે સવારથી ખાત ખાતમુહૂર્તના કાર્યક્રમો સાતો સાથોસાથ લોકાર્પણના કાર્યક્રમોમાં સવારથી જ્યારે અમે આખી ટીમ ભારતીય જનતા પાર્ટીની જિલ્લા કારોબારી સમિતિના ચેરમેન તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તાલુકા ભાજપ પ્રમુખશ્રી સંગઠન સહિત જ્યારે કાર્યકર્તાઓ અમે આ કાર્યક્રમમાં નીકળ્યા હોય ત્યારે ખૂબ આનંદ સાથે કહેવાનું મન થાય કે ગુજરાત રાજ્ય સરકાર એ આરોગ્યની બાબતે હોય શિક્ષણની બાબત હોય એ ખૂબ ચિંતા કરી રહ્યા છે અને આજે જ્યારે હું લોર ગામમાં આ જ્યારે એક ભવ્ય સ્કૂલ બની છે સ્કૂલની બિલ્ડિંગ બની છે એનું લોકાર્પણ કર્યું આજે ગર્વ સાથે અમને આનંદ થાય બોલતા કે જે મુરત અમારા હસ્તક થયા છે એનું લોકાર્પણ પણ અમારા હસ્તક થાય છે કે આપણે પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના કાર્યકાળમાં આવું બની શકે ત્યારે આજે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું મુખ્યમંત્રીશ્રીને આરોગ્ય મંત્રીશ્રીને શિક્ષણ મંત્રીશ્રીને કે આવા કાર્યક્રમો અમારા વિસ્તારમાં થતા હોય ત્યારે આવાના આવા કાર્યો હંમેશા ચાલુ રહે એ બાબતે ઈચ્છા રાખજો જય શ્રી ગામમાં સવારથી મિતિયાળા આરોગ્યનું અમારે પેટા સેન્ટરનું અમે લોકાર્પણ કર્યું વઢેરામાં એમનું ખાતમુહૂર્ત કર્યું રોઈસામાં પણ અમે આજે ખાત ખાતમુહૂર્ત કર્યું લોકાર્પણ કર્યું ટીમ્બીમાં સ્કૂલનું ખાતમુહૂર્ત કર્યું ને અહીંયા પણ લોકાર્પણ કાર્યક્રમનું જ્યારે આયોજન થયું છે ત્યારે પોતાને ગર્વ અનુભવું છું ઇમરાન શેખ સાથે ચક્રવાત ન્યૂઝ જાફરાબાદ